વર્તમાનમાં હિન્દુ ધર્મનો પવિત્ર એવો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને જે અંતર્ગત બહેનો દ્વારા જુદા જુદા વ્રત કરવામાં આવતા હોય છે, ત્યારે તાજેતરમાં જ દશામાનું વ્રત પૂર્ણ થયું અને આ દશામાની મૂર્તિઓ પધરાવવા માટે અને તેનું વિસર્જન કરવા માટે ભુજ નગરપાલિકા દ્વારા હમીરસર તળાવ તેમજ કેટલાક મહત્વના વિસ્તારમાં એક વિશેષ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું અને કોઈ પણ વ્યક્તિ હમીરસર તળાવની અંદર દશામાની મૂર્તિનું વિસર્જન ન કરે અને પાણી પ્રદૂષિત ન થાય તે માટેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. ત્યારે નગરપાલિકા દ્વારા જે એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી તેમાં તમામ દશામાની મૂર્તિઓ ભેગી કરી ભુજ નગરપાલિકા દ્વારા માંડવીના દરિયા કિનારે આ તમામ દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન, આવો સાંભળીએ તેમના શબ્દોમાં. Report by Tejas Parmar, Kutch Care TV News, Bhuj.
દશામાના વ્રત પૂરા થયા એના પછી આપણે 5 તારીખે વ્યવસ્થા રાખેલ હતી. નગરપાલિકાના ત્યાં ટ્રેક્ટર રાખેલું હતું, નગરપાલિકાના કર્મચારીઓ પણ ત્યાં ઉભેલા હતા. પરંતુ જે પ્રજાએ અંદર આપણે મૂર્તિઓનું વિસર્જન કરેલું હતું એ 6 તારીખના તમામ મૂર્તિ લઈ અને માંડવી ખાતે આપણે વિસર્જન કરેલી છે. અને ત્યાં હમીરસરની ચારે બાજુ, એટલે કે વંદે માતરમ બગીચા પાસે, રઘુનાથજીના આરા પાસે, મહાદેવ ગેટ વાળા જે ગેટ પાસે, ત્યારબાદ રામધૂન પાસે અને ઈદગોર પાસે, ટોટલ પાંચે જગ્યાએ આપણે વ્યવસ્થા રાખેલ હતું. અને ત્યારબાદ મૂર્તિ લઈને આપણે વિસર્જન માંડવી ખાતે કરેલ છે. અને નગરપાલિકા દ્વારા જે ત્યાં ચૂંદડીને જે સાધન સામગ્રીઓ જે હતી, જે ફૂલ છે અને તમામ જે સાધન સામગ્રીઓ હતી તે બધી પણ ઉપાડી સફાઈ કરી અને માંડવી વિસર્જન કરેલ છે.